ગમાણનું કામ છે આટલે સુધી પહોંચી ગયું છે. Embryo ટ્રાન્સફર એટલે શું? તો હું અહીંયા જ્યારે ભરવા આવ્યો ને ઉપર ત્યારે મેં એક દ્રશ્ય જોયું. તો હાલો હવે ઉતારવાનું છે આ તડકામાં. તો બીજું રેતીનું ટ્રેક્ટર આવી ગયું છે, એને અંદર લઈ જાઉં, એ છે તકલીફવાળું કામ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે અહીંયા પાંજરાપોરથી અને રાંધવા સાથે જ થઈ છે, તમે જોઈ શકો છો. આપણે અત્યારે છે અહીંયા માંદાવાળા વાડામાં છે અને આપણે અહીંયા આવી તો વહેલા ગયા હતા, પણ શું કાંઈ હતું નહીં એટલે તમને કાંઈ બતાવ્યું નહીં અને શરૂઆતે આપણે ન કરી. અત્યારે છે ડ્રેસિંગ કરવા માટે આવી ગયા હતા, તો રાંઢવું લઈ લીધું છે. અને આ એક ગાય છે એનું ડ્રેસિંગ કરવાનું છે, નહીંતર જે સિંગ એક ભાંગી ગયેલ છે ને એને અત્યારે કાંઈ કરવાનું નથી, એ પાટો ખોલવાનો નથી આપણે, કારણ કે એમાંથી બ્લડિંગ વધારે થાય છે એટલા માટે. અને આનો એક પાટો બદલાવાનો છે તો એ બદલી નાખીએ અને એના સિવાય બધું જોઈ લઈએ જે કાંઈ હશે એ. તો હવે આ ડ્રેસિંગનું કામ કરીએ. તો આપણે માંદાવાળા વાડામાં જે ડ્રેસિંગનું કામ હતું એ ઓકે કરી નાખ્યું છે. ડ્રેસિંગમાં તો લાંબુ કાંઈ હતું નહીં, જે એક ફેલ ઓપરેશનવાળી ગાય છે એને જ કરવાનું હતું તો એ કરી નાખ્યું છે. અને બાકી હવે એક કામ એ કરવું છે કે અહીંયા સામે તમે આ દોરી જોઈ રહ્યા છો ને, આ પોલની અંદર જો સિંદરી બાંધેલી છે, એ અહીંયા છૂટી ગઈ છે. એ આવી રીતે છે આપણે વ્યવસ્થિત બાંધવી છે, તો એ હવે છોડી નાખીએ એકવારની અને ફરીથી બાંધી નાખીએ. તો જે આ દોરી છૂટી ગઈ હતી એ આપણે છે વ્યવસ્થિત બાંધી નાખી પાછી. આમાં શું છે, આ એકદમ લાહું છે ને એટલા માટે આ રહ્યા દોરી છે એટલી ટાઈટ થતી નથી, ફિટ નહીં થતી, છતાં છે આપણે છૂટી ગઈ હતી એટલે હવે વ્યવસ્થિત બાંધી છે, તો હવે નહીં વાંધો આવે. નહીંતર આ દોરી છે આ વાડાની અંદર છે એટલી દોરી ઢીલી પડી નથી, બધી વ્યવસ્થિત બાંધેલી જ છે. અને બાજુના વાડામાં અમુક અમુક છે ઢીલી પડી ગઈ છે, તો એ વળી ફિટ કરતા રહીશું હરવે હરવે. અને હવે બીજું કાંઈ અહીંયા વાડાની અંદર કામ રહેતું નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે વાડાની અંદર બધું કામ ઓકે કરી અને પછી અહીંયા હોસ્પિટલમાં આવ્યા હતા. અને હોસ્પિટલમાં આવ્યા પછી મને એવું થયું કે ઉપર ચકલા માટે પાણી ભરતો આવું. તો હું અહીંયા જ્યારે ભરવા આવ્યો ને ઉપર ત્યારે મેં એક દ્રશ્ય જોયું ગયો કે આ તો આખું ટેરેસ પાણીથી જ ભરેલું છે. આ એનાથી ભરાણું કે કાંઈ વરસાદ કે કાંઈ થયો નથી, પણ જે આપણે અહીંયા નળીથી પાણી ભરતા ને બે દિવસથી, તો નળી અહીંયા પડી હતી એમને. મને જે નળથી છે ને પાણી મોટરથી આવતું આમ તો, પણ મોટરમાં જે પાણી ખેંચવાનું છે એ નળમાં હતું, નળ ચાલુ રહી ગયો હતો અને રાતના બધા નળ બંધ હશે ને એટલે પ્રેશરથી પાણી ચડી ગયું છે, તો આખો ટેરેસ ભરાઈ ગયો જો પાણીથી. તો હવે તો આપણે છે બે એક દિવસ શાંતિ રહેશે, પાણી ભરવું નહીં પડે, કારણ કે જે પાણી પીવાનું હશે એ આમાંથી પીશે ચકલા. જો કેમ ભર્યું છે, પણ જાણે વરસાદ થયો હોય નહીં. તો હવે જાય આપણે નીચે, કારણ કે હવે તો આપણે કાંઈ ભરવાની જરૂર નથી, તો નીચે બેસું, કાંઈ કેસ આવે નવો તો બતાવીએ. તો આપણે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, નવો કાંઈ કેસ હતો નહીં, એટલે તમને કાંઈ ન બતાવ્યું. અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા અને ગૌશાળાએ જોઈ શકો છો પાણી આવ્યું છે તો ભરાવાનું કામ ચાલુ છે, હવાળો ભરાય છે. આ ભરાઈ ગયું છે, આ તો ભરેલ જ હોય છે, થોડું ઘણું અધૂરું થાય તો થાય, નહીં તો ભરેલ જ રાખીએ આપણે, સ્પેરમાં છે. અને બાકી આ બધું ભરવાનું બાકી છે તો એ ભરાશે હરવે હરવે. અને બાકી વાછુડાની અહીંયા બેઠા છે, જો નીણ નાખવાનું શું ક્યાં પહોંચ્યું હવે હર્ષદને પૂછા કરવી પડશે. અને પાછળ આપણે જે ગમાણનું કામ ચાલુ છે એ તમને બતાવું, ગાયો બતાવું ને એ બધું આગળ જોઈએ આપણે. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને જોઈ શકો છો આપણી બધી ગાયો છે અહીંયા છાંયા ઊભી છે, કારણ કે અહીંયા છાંયો હતો ને આપણે અહીંયા ઊભા છે ત્યાં છાંયો હતો, પણ હવે એ તાલપત્રી તૂટી ગઈ છે એટલા માટે અહીંયા છાયામાં ઊભી છે બધી ગાયો. આ આપણી શીતલ. અને આ જે ગમાણનું કામ છે એ આપણું જો આટલે સુધી પહોંચ્યું છે, હજી પાયાનું કામ ચાલુ છે.
પાયો છે આટલે સુધી શું છે પાયો ભરાશે ને આ થોડુંક અધર લેશું આપણે. એટલે શું છે કે આપણે તો અહીંયા નાની વાછડીઓ ને ગાયો ને બધી હોય એટલે એકબીજા કંઈ મારીને કંઈ ગમાણમાં પડી ન જાય કોઈ, એટલા માટે આપણે થોડીક ગમાણ છે ઊંચી લેવી છે અહીંયાથી. તો એ કામ ચાલુ જ છે અહીંયા. જો રેતી આવી ગઈ છે અને સિમેન્ટ ને બધું ઓકે જ છે અહીંયા અને કામ એમનું ચાલુ છે. અને બાકી છે આપણે જે ગાયને નીણ નાખવાનું છે તો એ બાકી છે. લીલો ચરો આપણે હવે લેવા જવાનો છે તો હર્ષદ લઈ આવશે ને નાખશે. આપણે થોડું કામ છે બહાર તો આપણે ત્યાં જવાનું છે. ફરી આપણે હમણાં આવશું ત્યારે બતાવશું તમને. અને વાત રહી જે કાલે મેં તમને વાત કરી હતી એ કે એમ્બ્રિયોની, તો એ છે હું તમને થોડી વારમાં બધી વાત કરીશ. જે આપણે Embryo મૂકવાનું હતું એ કામ થયું નથી આપણું, શું કામ ન થયું ને એ બધી આગળ તમને વાત હું જણાવીશ. તો આપણે થોડી વાર છે જે કામ હતું એ કરવા માટે ગયા હતા ને ત્યાં જોઈ શકો હર્ષદભાઈ છે એ બ્લોકની ગાડી ભરીએ, આખી તો નહીં ભરી પણ આમ થોડીક જ છે, બોલેરો પ્રમાણે તો બરાબર નહીં.
ના, વળી પાછી પંચોતેર.
કેટલા ભરીએ? હા પંચોતેર છે અત્યારે. હવે કેટલા ખપશે એમ?
વળી પંચોતેર. દોઢસો ખપશે ટોટલ.
હા હા. તો હાલો હવે ઉતારવાનું છે આ તડકામાં, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ઉતારીએ. ભાણે જ આવ્યો છે ગાડી લઈને, તો એ આપણી પારેવની ચેક કરે છે. કેમ બરાબર છે ને પારેવ? તો બસ બાકી જાર નાખી દીધી, જાર છે ને જાર હર્ષદ લઈ આવ્યો તો નાખી દીધી છે. તો એ તો ખાશે, પણ આપણે બ્લોક ઉતારવાનું છે, ફટાફટ કામ કરવા માંડી, કેમ કે હજી રોટલા ખાવાનું બાકી છે. તો બ્લોક બધા છે નીચે ઉતરી ગયા. આ કલ્યાણી જો આમાંથી પાણી પીએ, હું જો આવડો મોટો હવાડો મૂકીને. અને આ બધા બ્લોકની છે અહીંયા આપણે ગમાણ બનશે. અને હવે આપણે શું ભૂખ લાગી એટલે ફટાફટ જાય ઘરે ને જમી લઈએ હવે. તો આપણે અહીંયા છે ગૌશાળાએ બ્લોકને ઉતારવાનું કામ હતું એ બધું કરી અને પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમી અને પછી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુરે શું કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હોય એ જ હતું, તો કાંઈ તમને બતાવ્યું નહીં. અને અત્યારે છે ફરી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ પણ અહીંયા પાછળના વાડામાં છે, જોઈ શકો છો ગમાણનું કામ છે આટલે સુધી પહોંચી ગયું છે. જો આટલી છે ને આપણે પહેલાં આટલી કરી હતી પછી આટલી અધર ભરી છે. હવે અહીંયા સુધી છે ને આ બધી ભરતી કરી નાખવાની છે અને એ ભરતી કરી અને પછી એના ઉપર આ બ્લોકની ગમાણ ઊંડી ઘણી નહીં કરવાની, એટલે શું છે કોઈ ગાયને તકલીફ ન થાય, કોઈ વાછડીને તકલીફ ન થાય એટલા માટે. તો એ તમને બતાવી દીધું. અને આજે મેં જે વીડિયો મૂક્યો છે ને એમાં ઘણા બધા લોકોની કોમેન્ટો આવી છે કે Embryo ટ્રાન્સફર એટલે શું. તો Embryo ટ્રાન્સફર એટલે શું એ હું તમને દેશી ભાષામાં સમજાવું તો Embryo ટ્રાન્સફર એટલે જેમ આપણે બીજદાન કરીએ, જેમાં બીજ મૂકીએ ને એમ Embryo ટ્રાન્સફરમાં છે એ બીજની જગ્યાએ સીધું ડાયરેક્ટ બચ્ચું મૂકવામાં આવે, સાત દિવસનું બચ્ચું. એ તમને શું દેશી ભાષામાં છે સમજાઈ જશે. સાત દિવસનું બચ્ચું મૂકી દેવાનું કે જે છે આપણે જે કોઈ પણ ગાયમાં મૂકીએ ને બચ્ચું, એ ગાય છે એ ખાલી બચ્ચાને મોટું કરે, નવ મહિના સુધીનું મોટું કરે. અને બાકી એના મા બાપ હોય બીજા કોઈ બુલ અને બીજી ગાય હોય એ એના મા બાપ હોય. જે ગાયની અંદર આપણે બચ્ચું મૂકીએ એ ફક્ત ને ફક્ત એને મોટું કરી દે, એને Embryo કહેવાય દેશી ભાષામાં, તમને સમજાઈ ગયું હશે. અને આપણે છે આપણી ગૌશાળા એક ગાયમાં Embryo ટ્રાન્સફર કરવાનું હતું અને આપણી કને એમ્બ્રિયોના પાંચ કાં છ બચ્ચા હતા, મતલબ છ સ્ટ્રો હતી. તો એમાંથી બે તો છે એ ત્યારે જ વચ્ચે આપણે જ્યારે લઈ આવ્યા હતા ને ત્યારે જ લીક થઈ ગઈ હતી, એટલે એ તો ફેલ થઈ ગઈ હતી. અને રાતના આપણે જ્યારે અહીંયા Embryo ટ્રાન્સફર કરવા આવ્યા ત્યારે એક સ્ટ્રો લઈને આવ્યા હતા. આપણે શું એક ગાયમાં ટ્રાન્સફર કરવાનું હતું એટલે એક સ્ટ્રો લઈને આવ્યા, તો અહીંયા આવીને ચેક કર્યું તો એ ફાટેલી નીકળી, એ ખરાબ નીકળી. પછી પાછા ગયા ઘરે અને ઘરેથી પાછી ફરી વાર બીજી સ્ટ્રો લઈને આવ્યા તો એ ખરાબ હતી, એટલા માટે છે હવે બે પડી છે હજી.
પણ એ જે આપણે કાલનું કામ હતું એ રહી ગયું અને સ્ટ્રો ખરાબ થઈ. પછી જ્યાંથી આપણે લીધી હતી ત્યાં બધી વાતચીતને ચાલુ છે, જોઈએ છે શું થાય છે એ, કારણ કે આપણું જે કામ હતું એ તો અટકી ગયું છે, કાંઈ થયું નહીં કામ, અને આપણો સમય ને બધું બરબાદ થયો. પણ હવે હાલે રાખે, આ તો બધું શું ધંધો એવો છે એટલા માટે તો એ હતું, એટલા માટે તમને હું કાંઈ જાણકારી આપી ન શક્યો, કારણ કે મારે શું બતાવવાની ઈચ્છા હતી કે આમ કઈ રીતે થાય ને કઈ રીતે એની સ્ટ્રો હોય ને બધું બતાવવું હતું. પણ હવે શું આવું થયું, બધું તૂટેલું નીકળ્યું એટલે આપણે મજા ના આવે ને તમને કાંઈ બતાવી ન શક્યા એટલા માટે. અને અત્યારે આપણી ગૌશાળાએ જે છે અહીંયા સામે દોવાઈનું કામ ચાલુ છે. આપણી શીતલ અહીંયા ઊભી છે, આ શંકર અહીંયા છે, ખાય છે, અને આ રેતીને બધું અંદર જ છે એટલે મારા ખ્યાલથી બગાડશે, પણ હાલશે, બીજું કાંઈ થઈ શકશે નહીં આપણાથી. બાકી આ ગમાણનું કામ બધું ચાલુ જ છે અત્યારે, તો કારીગર હાલ્યા ગયા છે. અને અત્યારે આગળ છે આપણે ગૌશાળામાં દોવાઈનું કામ ચાલુ છે, તો એ બધું કામ ઓકે કરીએ. તો અહીંયા આપણે આપણી ગૌશાળાનું બધું કામ ચાલુ જ હતું, ત્યાં જોઈ શકો છો બીજું રેતીનું ટ્રેક્ટર આવી ગયું છે. તો હવે છે ને પાછળ ખાલી કરાવી નાખીએ વ્યવસ્થિત, કારણ કે શું અહીંયા હાકડ બોરી છે કયો, જો આમ લઈ જવામાં લઈ આવવામાં તકલીફ વધારે પડે, એટલા માટે વ્યવસ્થિત વ્યવસ્થિત બધું કામ કરાવવું પડે, તો એ કરાવી નાખીએ. હજી તો ટ્રેક્ટર ગયું ક્યાં, જેસીબી આવી ગયું. હજી તો ટ્રેક્ટર ગયું ક્યાં, જોઈ શકો છો જેસીબી આવી ગયું ને હવે જેસીબીને અંદર લઈ જાઉં એ છે તકલીફવાળું કામ છે, પણ છતાં છે મહેનત કરીને એ થાંભલો ગયો. હાલો ફટાફટ એને અંદર લેવરાવ્યો. તો પછી આપણે જે ટ્રેક્ટર અને જેસીબીને આપણી ગૌશાળાએ આવ્યું હતું એ બધું અંદર લેવામાં ઘણી તકલીફ પડી, પણ છતાં છે જેમ તેમ આપણે બધું કામ ઓકે કરાવી નાખ્યું એનું, અને ટ્રેક્ટરે અંદર પહોંચી ગયું હતું, જેસીબી અંદર પહોંચી ગયું હતું, અને જે ભરતી કરવાનું કામ હતું એ બધું ઓકે થઈ ગયું છે. એ બધું તમને હું કાલે બતાવીશ. હવે આજે તો શું અત્યારે મોડું ઘણું થઈ ગયું છે અને અત્યારે આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવી અને ઘરે આવીને અત્યારે આ વીડિયો ચાલુ કર્યો છે. અને જમવાનું બધું બાકી છે, વીડિયો એડિટિંગ વીડિયો એડિટિંગ બાકી છે, તો બધું હવે કરવાનું છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.